तू चांद सा रोशन, मैं तेरी रात हूँ, तेरे बिना अधूरा मेरा हर जज्बात हूँ। तेरी बाहों में दुनिया मेरी सिमटी रहे, सांसों में बस तेरा ही एहसास रहे। तेरा मेरा साथ यूं बना रहे, हर जन्म में तेरा हाथ मेरा हाथ रहे। तेरे बिन मेरा दिल खाली सा लगे, तेरे बिना ये जिंदगी कैसे लगे।
Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. અને આજનું બેકગ્રાઉન્ડ જોઈને તમને બધાને ખબર તો પડી જ ગઈ હશે કે ભાઈ મોર્નિંગ થઈ છે પિયરમાં અને એ પણ થઈ છે કિચનમાં અને એ પણ થઈ છે બહુ જલ્દી, કારણ કે અત્યારે જસ્ટ હજી વાગ્યા છે પોણા ચાર રાતના અને નાહી ધોઈને કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છીએ એકદમ મસ્ત. હવે બસ પેટ પૂજા ખાલી બાકી રહી ગઈ છે, કારણ કે અત્યારે હમણાં બસ થોડી જ વારમાં નીકળવાનો સમય થઈ જવાનો છે. તો ચાલો ફટાફટ આપણે તો મોર્નિંગ નાસ્તો કરી લઈએ, ધેન આફ્ટર રેગ્યુલર બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. આપણે મમ્મી અહીંયા રેડી થઈ ગયા છે ટકાટક, પણ અત્યારે થોડોક લુક મમ્મીનો ચેન્જ છે,
હા હો. પછી તમને સારો લુક બતાવશું.
પછી હારો લુક તમને બતાવવામાં આવશે. પછી મમ્મીનો ન્યૂ લુક તમને બધાને બતાવવામાં આવશે સાડી વાળો.
હા,
એટલે હવે જો નાસ્તા પાણી કરીને મસ્ત કમ્પ્લીટલી રેડી થઈ ગયા છીએ અને વાગી ગયા છે સવા ચાર, એટલે કારણ કે પોણા પાંચની તો બસ છે કા મમ્મી?
અને અત્યારે હવે જઈએ છીએ આપણે, પોણા પાસે બસ છે એટલે અત્યારે નીકળી જઈએ.
ધીમે ધીમે નીકળીએ એટલે વહેલા હાર પહોંચી જાય, પછી ત્યાં જઈને મસ્ત નાસ્તા પાણી કરીને રેડી થઈએ અને પછી સાંજે તો રિટર્ન ફરી જવાના છે ક્યાં આપણે,
હા હા, સાંજે પછી આપણે સગાઈ પતે પછી જે બસ મળે એમાં વી
એમાં વી આવશું રિટર્ન. આ થેલા બેલા બધું કમ્પ્લીટલી પેક થઈ ગયું છે. ખાલી રાજકોટ જવાનું છે એ માટે થેલા લેવા પડે એમ છે, કારણ કે અહીંથી ટ્રાવેલિંગમાં આપણે વ્યવસ્થિત રેડી થઈને ન જઈ શકીએ, કારણ કે બધું જેમ તેમ થઈ જાય. એટલે ત્યાં જઈને આપણે રેડી થશું. તો ચાલો ફિલહાલ હવે આપણે ધીમે ધીમે નીકળીએ.
और फाइनली अभी हम नाश्ता वाश्ता करके मस्त रेडी हो गए हैं एकदम, क्योंकि ऑब्वियसली आज है Engagement मेरे भाई की। तो वो लोग तो अभी कब के होटल पहुंच गए हैं, लेकिन हम बहुत अर्ली यहाँ पे पहुंच गए थे, तो अभी यहाँ पे ही रेडी हो गए हैं। और ये आउटफिट जो मैंने आप सभी को कल बताया था कि मैं आप सभी को दिखाऊंगी, तो ये है मेरा मैरिज वाला आउटफिट जो कि ससुराल की तरफ से मुझे जो छाप में आया होता है वो। तो अभी सभी लोग रेडी हो गए हैं, लेकिन इनका रेडी होना अभी ख़त्म ही नहीं हो रहा है। है मम्मी?
હા હાલો, બસ તૈયાર જ છીએ.
બસ તૈયાર. મમ્મી આમ અત્યારે ટકાટક ક્યાં જવું છે એમાં બધા એમ નીના કાકી એમ કહે છે, હે નીના કાકી, અત્યારે મુહૂર્ત વયું છે, પછી એના છોકરાના લગ્નમાં મેં એમ કીધું, મેં કીધું દેવુની હગાઈમાં તારે આપણે પેલા હગાઈ પતાવી દેવાની પછી તૈયાર થવાનું.
ભાઈ ભાણિયાની હગાઈ કરવા.
પછી જ એમ જ કરતા મમ્મીને આખી રાત મૂકી આવીશ મારા પાર્લરમાં, કાંઈ ઉપાધિ જ નહીં.
કે ઉપાધિ જ નહીં, એટલે જ ને.
આપણે બે હોય પછી હું
તો હાલો હવે આમની એકની ઢીલો ઢીલ છે,
હાલો હાલો હાલો, ચપ્પલ પહેરો, હાલો
બાકી બધા રેડી છે, બધા રેડી છે.
બાકી બધા અમારે જો મસ્ત ટકાટક રેડી થઈ ગયા છે.
હાલો, મોઢું થાય છે.
હાલો હાલો, यहाँ पे अभी Engagement हमारी हो गई है ख़त्म और अभी फोटो सेशन का हमारा शुरू है अभी। तो होल फैमिली का फोटो सेशन चल रहा है एंड यहाँ पे टीम बैठ गई है हमारी फैमिली बातचीतें करने।
फाइनली अभी दोपहर का मेन्यू आप देख सकते हैं, मस्त। इसमें से आधा हम खा गए हैं, अभी आधा बचा है। तो सभी लोग अभी मस्त बैठ गए हैं। મમ્મી નિરાતે હો, હમણાં આપણે બસમાં નીકળવાનું જ છે.
હાલો પાપડ ખાવા.
હાલો પાપડ ખાવા.
હાલો જમવા. જો કેટલી જાતના શાક છે, સ્વીટમાં છે, નમકીનમાં છે.
મસ્ત. હા, સ્વીટ છે, નમકીન છે। और फाइनली अभी Engagement हो गई है ख़त्म। अभी आ गए हैं हम घर पर और थोड़ा सा लेट हो गया क्योंकि अभी निकलना था, लेकिन निकलते निकलते अभी भी इधर ही है हम राजकोट के अंदर। और यहाँ पे देखिए વરરાજાના મામી
પાછા જે લુકમાં હતા એ લુકમાં આવી ગયા.
એ લુકમાં આવી ગયા. એટલે હવે નીકળવું નીકળવું કરતું પણ મોડું થઈ ગયું.
હા, તોય બે નું બદલે અત્યારે કેટલા?
બે વાગ્યાની બસમાં હતું, સાડા ત્રણ થઈ ગયા છે.
સાડા ત્રણ થઈ ગયા. એટલે હવે નીકળીએ એટલે આપણને જે બસ મળી એમાં અમરેલી ભેગા.
એટલે હવે ધીમે ધીમે નીકળીએ ઘરે, એમાં અમરેલી ભેગા. અને હજી અત્યારે તો જમવાનું મસ્ત હતું ને, એટલે મજા આવી ગઈ.
હા હા,
બસમાં તો સુઈ જવાનું જ કે સુઈ જવાનું છે એવું છે.
બસમાં જેને નીંદર આવે ને હોય જ જવાનું.
તો સારું હાલો હવે ધીમે ધીમે નીકળીએ,
હા, એટલે હવે નીકળીએ ધીમે ધીમે. આગળ જો ટેક્સી પકડીને નીકળી જાય બસ સ્ટોપે.
નીકળી જઈએ. અને જો બધાના થેલા પાછા જે લાવ્યા હતા એ નહીં પોઝિશનમાં પાછા પેક થઈ ગયા છે કા મમ્મી?
હા હો, હા.
એને તો ઘરે પકડવા જો હે.
સગાઈ સગાઈ કે દિવસના કરતા હતા, સગાઈ પતી હોત ગઈ, એવી રીતે સેમ સિચ્યુએશન. આપણે લગ્ન લગ્ન કરતા હોઈએ, લગ્ન આવીને પતી હોત જાય, તો એ રીતના કે દિવસની વાત કરતા હતા. તૈયારીઓ ચાલતી હતી બહુ બધી અને ફાઇનલી Engagement કમ્પ્લીટ થઈ ગઈ છે અને બહુ મસ્ત મજા પડી ગઈ. હવે સેમ મજા આવી લગ્નમાં કરશું, લેકિન એક વર્ષ પછી. તો ચાલો ફિલહાલ આપણે હવે રંગીલા રાજકોટને કહીએ અલવિદા અને જઈએ સીધા આપણા અમરેલી તરફ.
હું તો બહુ વાગી ઓલું નહોતું થયું મને.
और यहाँ पर है टॉर्टोइज. डर तो लगता है लेकिन अभी कुछ नहीं करेगा. જોઈને ડરી જાય છે આપણને, એટલે અંદર પગ બગ બધું લઈ લે છે. એકદમ નાનો હતો, અમે છ સાત વર્ષ પહેલા જોયો હતો આને. તો નખ મારે જ હવે ઈ, એટલે એને નીચે મૂકી દે. રૂપીભાઈ કહે કે બીક લાગે એમ છે, પણ અમે આવ્યા ને ફરીથી એકદમ નાનો હતો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો આવજો.
આવજો હવે, આવજો હવે રોકાવાય એમ.
અને અને ફઈ તમે
પાકું પાકું. હવે તમારા ભાઈ આવે ને તે અમે આવશું રોકાવા.
અમે આવશું હવે.
એને આવવાનું થયું પણ મુંબઈ સડનલી જવાનું થયું એટલે બધું કેન્સલ રહ્યું.
હા, તો એને એને બહુ હરખ હતો આવવાનો તઈ.
બહુ વરખ હતો. હવે તમારે અમરેલી આવવાનું છે.
એને બહુ હા
હા, એને ગમે. પાકું પાકું, આવીશ આવીશ.
હારું હાલો મમ્મી, નીકળે ધીમે ધીમે.
હા હાલો.
હેલો મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો છો?
આજે મુઠિયા ઢોકળા બનાવવા છે ને, પાલક સુધારી છે અને દૂધી ખમણ
હા હા, ઠીક. પણ પપ્પા તો એમ કહેતા ને પાલકની ભાજી અને રોટલા ભાખરી ખાવી.
તો ભાજી નહીં થાય સાજી, બધા નહીં થઈ રહી.
ઠીક, મુઠિયા ઢોકળા બનાવે છે એમ? તો તો બહુ મજા આવશે ખાવાની કા, મારા ફેવરેટ છે.
હા હા, એટલે લોટ છે ને પેલા થોડોક છે એટલે બધું સાળી પછી થોડોક કાઢી પછી એમાં બીજો એડ કરીશ.
ઠીક, સરસ. અને અને આપણે વાડીથી આવી ને?
હા, વાડીની ભાજી છે પાલક.
ઠીક, બહુ મસ્ત છે.
હમ
અત્યારથી સ્ટાર્ટ થઈ ગયું કા આપણે વાડી?
હા હો, હવે બધું શાક થાય, હજી વાર લાગશે પણ બસ થાય મહિના દી ક્યારે થવા મળે પછી.
હા હા હા, ઠીક, સારું ચાલો. પાયલને તો ફોન કર્યો તો એ હજી રસ્તામાં છે, હવે લગભગ દસ પંદર મિનિટમાં પહોંચશે અમરેલી, પછી એને તેડી આવીશ.
હા હા, જય સ્વામિનારાયણ.
રેડી? સારું ચાલો. હા, જય.
ફાઇનલી અમારે દાદા અહીંયા બેસી ગયા છે. આજ તો દાદા ઘર તમને એકલાને મૂકીને ગયા હતા, આજ તો દુકાને રજા.
અરે અરે બેન, આ એકલા ઘેરા ને ઘેરા બેઠું રહેવું પડ્યું, ક્યાંય ગમતું નથી, ક્યાં જાવ?
પણ કોણ તમને લેવા મૂકવા આવે દાદા?
લેવા મૂકવા કોણ આવે? આ મીઠું હોય તો મને મૂકી જાય.
હર્ષભાઈ આખો દિવસ નહોતા
યાર તો પાંચ વાગ્યાનો વયો ગયો તો એક વાગે આવ્યો. હવે ન્યા ન્યા એ તો ગયો પણ વરસાદ ચાલુ થઈ ગયો.
તો. ઓહો, ભાઈ વરસાદ હતો દાદા?
અહીંયા અહીંયા કાંઈ નહોતું, ન્યા વરસાદ હતો.
લ્યો, આટલી દૂરીમાં વરસાદ
એટલે એ કે કે દાદા વરસાદ આવે મારે કેમ આવું? મેં વરસાદ રહી જાય પછી આય.
તો પલ્લી જઈ દાદા, ન્યા ઠેઠથી આવીએ ને તો.
એટલે પછી એ આવ્યો, દોઢ વાગે આવ્યો.
હા,
આવીને ખાધું, ખાઈને
અમે તો ફૂલ થાકી ગયા દાદા હો.
ખાઈને તરત જ પાછો ગયો અને ચાર વાગે આવ્યો અને પાછો નાઈને ગયો બહાર.
ઠીક.
લે
અને આજ તો બપોર આ સવારના ઘરે ને ઘરે છે તે હાંજ પડી ગઈ,
આ જ પાડી ભાઈ, આ તો ઘેરે કોણ મૂકવા આવે તો.
માંડ હાંજ પડી. ત્યાં તો દાદાના સાથીદારો ને બધે હોય એટલે જલ્દી ટાઈમ નીકળે.
હા,
અને પપ્પા મુંબઈ ગયા છે, ઈ એક બેન ઉપાધિ.
એ એક મેન ઉપાધિ. એ પપ્પા મુંબઈ ગયા હતા હો,
હા, એટલે ઈ એક બે દિવસમાં આવે પછી તમારો હરખો મેળ પડે મૂકવા જવાનું. હું હતી તો હું દાદાને મૂકી જતી ટાઈમ ટુ ટાઈમ.
પછી મૂકવા જાય. હા હો,
સવારે, બપોરે ને સાંજે લઈ આવવાના, તો કમ્પ્લીટ એને લઈ આવવાના, એવું હતું.
હા, ત્રણે ટેમ. કાંઈ વાંધો નહીં, હવે થઈ ગયા. પપ્પા આવશે એટલે આશા તો થઈ ગયા પાછું.
હું જઈમાં બપોરે?
ખીચડી, પછી ઈંડોરાનો સંભારો અને સેવ ટમેટાનું શાક અને રોટલી અને છાશ અને હુઈ ગયા.
હા હા, ઓહો, અને એને હુઈ ગયા.
તો હુતા હુતા ચાર.
આજ તો અમારે દાદા નીંદર જ નથી થઈ. રાતના ત્રણ વાગ્યાના એમને સી તે અત્યારના હાથ વાર મમતા ભાઈની તો હાવ થાકી જવાના છે, કારણ કે ટ્રાવેલિંગ બહુ જાજુ થઈ જાય દાદા,
ઓહો, થાકી જ જાય ને બેન. ઓહો, બહુ એને બહુ આઘું થાય.
બહુ આઘું પડે. લગભગ સાત આઠ કલાકનો રન થાય, એટલે બહુ આઘું થાય એમ.
ઓહો,
એટલે ઈ કે ઈ લોકો કહેતા હતા કે અમે તો કે હાવ હુઈ જવાના છીએ. આવી ગયા છે અત્યારે રાતના પોણા આઠ અને ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને ઓન ડ્યુટી
તો એ પણ કોણ મને કોણ પોરો દે? હે, આ બટેટા સુધાર્યા,
એવું છે. તો અત્યારે મેનુમાં શું છે? બટેટાનું શાક,
રસાવાળું બટેટાનું શાક ને ભાખરી ચોળી ચોળીને ખાઈ લેવાનું સાગડી, બીજું કાંઈ નવીન નહીં થાય.
બીજું કાંઈ નવીન નહીં બને. અને બહુ મસ્ત આપણે મમ્મીના હાથની નવી વેરાયટી આજે લોન્ચ કરેલી છે.
હમ
એ તમને બધા એને ધીમે ધીમે હમણાં થોડી વારમાં જમી કાઢીને ફ્રી થઈને થોડોક થાકોડો ઉતરે પછી બધાને બતાવીએ.
પછી બતાવી.
કારણ કે ઓલરેડી મમ્મીએ ગઈકાલે બનાવીને રાખી છે, પણ ગઈકાલે રાત્રે મારું મોડું થઈ ગયું અને આજના તો સગાઈમાં હતા પૂરો દિવસ, તો બહુ જલસો કર્યો અને બહુ મજા આવી સગાઈમાં.
બનાવીને રાખી છે પણ કઈ સમય મળ્યો નથી. હમ
હવે મમ્મી કોઈના લગ્ન લગ્ન કેવું કઈ છે કે નહીં?
એ હવે બધા પરબ કરવાના છે.
હમણાં પરબ ચાલુ થઈ જાય કા? આવતા મહિનાથી સાતમ આઠમ ને રક્ષાબંધન ને હિંડોળા ચાલુ થઈ ગયા એક મહિનાના,
હા, હિંડોળા અત્યારે ચાલુ થઈ ગયા, તે હવે બધા પરબ પૂરા થાય ત્યાં લગ્ન ચાલુ થાય.
ત્યાં લગ્ન ચાલુ થઈ જાય એવું છે. તો અત્યારે સિમ્પલ આલો રસાવાળું મસ્ત બટેકાનું શાક અને ભાખરી બનાવીને મસ્ત જમી લઈએ.
જાણું
ઠીક.
આ વિશાલ જો ખબર કાઢવાનું આવ્યા ને એટલે જ આ વધી ગયું થોડુંક.
પણ અત્યારે ખબર પડી બાને કઈ હોય નહીં નંબર ફોન કઈ. તમે કોઈ નહોતા ઘરે?
અરે મારું ધ્યાન હમણાં અત્યારે સવારમાં વહેલા ત્રણ વાગે ઉઠીને વયા ગયા હતા, તો અત્યારે આવીને જોયું ને.
હા, પછી થયું એમ ને અત્યારે?
ના ના,
આ ત્રણ દીથા હશે
કાલે થયું, કાલે
ત્રણ દિવસથી થઈ ગયું છે.
પણ બે દીથા દુખાવો થાય.
તો આપણે આવ્યા નહોતા હમણાં.
ઠીક.
કાલે વાંધા લઈ ગયો તો
એમ એમ તો પૂનમના દી હવેલે ગઈ, દર્શન કરી આવી, કાંઈ નહોતું, પડખે જ વાંધો હતો તો ન દેખાડી દઉં.
પછી ધીમે ધીમે થયું હોય.
હા, ન્યા પડખે જ છે. હા,
હા હા, એ અહીંયા રાતે સાડા ત્રણ ઉઠે
હા, હવે દુખે છે?
તો એ દુખે જ ને.
હા,
આને પૂછો ને બપોર કેવું
હલાય નહીં ને.
ગુરુવારે ગુરુવારે બતાવવા જવાનું છે.
દુખે?
ઠીક.
ગુરુવાર બતાવવા નથી, આ પટ્ટી કાઢવાની.
એ
હવે તો મટી ગયું છે. તો હવે પટ્ટી કાઢે તો એ મટતું છે.
હા, પટ્ટી કાઢે એટલે મટતું જાય.
દુખે, બહુ દુખે પણ.
હા હા, ખાલી આ પટ્ટી જ લગાવી એમ ને ખાલી?
પછી થોડો કરે ને.
હા, પાટો બાંધ્યો પણ વારણ ગડે પલ્લે, મને ગમે નહીં.
અંદર, હા, અંદર મલમ લગાવ્યો હોય છે એને,
હા,
હા.
કેસરી કલર મલમ લગાવે.
તો એવું થયું છે.
પછી પહેલા કેવું રહ્યું એંગેજમાં?
અરે બહુ મજા આવી હો. રાત્રે ત્રણ વાગે ઉઠ્યા હતા, નાસ્તા પાણી કરીને નિરાતે ને ત્યાં તો ફોર્મમાં હતા.
મજા આવી ગઈ? હા હા, ભાખરી ખાઈને ગયા હતા?
હ ના, આપણે પૂરી ને એવું બધું નાસ્તો કરીને ગયા હતા.
ઠીક, નાસ્તો. હા
અને અરે જવાના જોશમાં
હા, સવારે તો ફોર્મમાં જ હોય ને, ત્યાં એંગેજ હોય એટલે મજા આવે, નવા કપડાં પહેરવાની. હા
આવ્યા તે લંઘાયેલા.
હા, એ તો બધી જગ્યાએ એમ જ થાય, મેરેજ હોય કે આવું હોય ને, પછી દૂર રહ્યું ને, બસમાં જાજો ટાઈમ જાય.
તો દૂર રહ્યું, બહુ આગું તું એટલે એમ થાય કા વધારે, એટલે આમ મજા, પણ બસમાં કન્ટિન્યુ સિટિંગમાં બેઠા ને એટલે પગ જ પગ આમ આખું રેડી છે બોડી, પણ પગ દુખે છે બહુ એમ.
તમારે. હા હા, કઈ નહીં, અત્યારે કઈ કામ છે જ નહીં, આરામ કરો, સવારે સારું થઈ જાય.
અત્યારે મસ્ત આરામ કરી લે, થાકોડ ઉતરે બધાયને એમ.
હા
મંથનને પગ દુખે, મને, નૈના કાકીને, મારા મમ્મીને, દેવુને, મને.
હા, બધાને એમ થાય.
હા હા, વિશાલને કીધું હોત તો મૂકી જાત હો.
વિશાલ નો કેવત મૂકી જાય, આ તો ઈ તો હાવ નવરા હતા સન્ડે.
ભાઈ હવે મને મને
હે વિશાલ,
હું સાવ ફ્રી હતો આજ તો, તુંય નહોતી
ખબર નહીં.
તો આ તો હું નહોતી કોઈ.
એટલે વધારે ફ્રી હતો. શૂટિંગની કઈ માથાકૂટ નહીં, ઓફિસ આજે રજા હતી એટલે સાવ ફ્રી હતો.
હા, વ્લોગ નું કઈ હોય નહીં.
હા, એટલે આખો દિવસ હું તને હમણાં બતાવીશ ઇન્સ્ટાગ્રામનો કેટલું ટાઈમ છે એ, જો ટાઈમિંગ બતાવું તને.
એટલે આજ તો કેટલું નેટફ્લિક્સ ને મોબાઈલ ને અર નકરો ફોન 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 આજ તો. એમાં પછી કાલ રાતે, કાલે પછી ઊંઘ થઈ ગઈ ને વ્યવસ્થિત,
બહુ મસ્ત, સવાર નવ વાગ્યા સુધી ખેંચ્યો.
એટલે જ ને. એટલે પછી ક્યાંથી ખેંચે બપોરે?
એક્ઝિબિશનમાંથી આવ્યો, થાક લાગ્યો હોય એવો.
હા, એ મમ્મીનો જે હમણાં ઈ સંભાળી દીધી હું.
હા, આજનું છે ને ટુડેનું સાડા આઠ કલાક સ્ક્રીન ઓન રહી છે અને અઠ્ઠાવન ટકા ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલ કર્યું છે આજે, છ ટકા નેટફ્લિક્સ, બાકી વોટ્સઅપ.
એ માં ટૂંકમાં નોકરી ઇન્સ્ટાની રીલો સ્ક્રોલ કરી છે એમને આજે.
તો ખબર પડે જ જાય ને. હું તમારી સ્ટોરી જોવા વાટ જોતો તો મેં તો સ્ટોરી મૂકી નહીં તમે કોઈ.
ઇન્સ્ટા ઇન્સ્ટા અરે સ્ટોરી મૂકવાનો ટાઈમ નથી રહ્યો. એટલે આમ બસમાં તો મેં તો રિટર્નમાં તો નકરી નીંદર જ કરી, ચૂંદડી માથે ઓઢીને હુઈ ગઈ હતી, તો બાબર આવ્યો ને ત્યાં સુધી.
હા,
કાંઈ ભેગું નથી કારણ તમને થાક કેમ ચડે બસમાં?
તો પછી ઊંઘ તો થઈ ગઈ. હા મમ્મી, ઊંઘ તો થઈ ગઈ બસમાં.
અલા ઊંઘ તો હું ક્યાં કહું મને ઊંઘ આવે છે, મને પગ દુખે છે ખાલી બહુ.
તો
એટલે ત્યાં હું કઈ તો ગિરનાર ચડવા લઈ ગયા હતા?
એ તો દુખે થોડું. હા,
લે આમાં તો જાય તોય ઉપાધિ, આવી તોય ઉપાધિ.
સારું ચલો મૂક.
પાયલ કે તો બસમાં બેહી બેહીને હું થાકી ગઈ.
હા હારું હાલો વિશાલ, હવે ધીમે ધીમે નીકળીએ.
સારું ચલો, હા ચાલો.
ચલ.
શું પહેલા સુઈ જાવ છો હવે?
અરે વિશાલ માંડ ઘર આવ્યો.
તો એ
ऐसा सब अपने फैमिली में जो शादी वाला घर होता है ना, सभी की सिचुएशन सेम ही रहती है भाई, कि शादी वाले घर में नींद नाम का तो शब्द आता ही नहीं है।
थकान बहुत रहती है। हाँ
सुबह दोपहर शाम दो तीन दिन तो लगातार संगीत संध्या, मंडप मुहूर्त, डांडिया नाइट एंड खास तो मैरिज के दिन अ, सारी थकान एक साथ जमा होती है, क्योंकि सारे हमारे जो सिबलिंग्स होते हैं, फैमिली मेम्बर्स होते हैं, वो अ, मिलते जुलते हैं, यानी बहुत सारी बातचीत करते हैं और बहुत मज़ा आता है। सेम अभी मिलने वाला है हमें दिवाली के बाद, क्योंकि मंत्र की जिसकी आज सगाई थी उसकी डेट मे बी छः आठ महीनों में आएगी, तो भी ज़बरदस्त धमाल मस्ती धूम मचाने वाले हैं हम सभी, क्योंकि बहुत ज़्यादा मज़ा आता है, सारे कज़िन साथ इकट्ठा होते हैं। लेकिन साला एक ये नींदर नींदर पूरी नहीं होती है। અને આજે વિશાલે તો પૂરેપૂરી નીંદર કરી છે,
હા, આરામ કર્યો ફૂલે ફૂલ, ઊંઘ કી.
ફૂલમ ફૂલ. કારણ કે અત્યારે વિશાલમાં એવું જ થાય છે કે પપ્પા મારા માટે કોણ લઈ આવ્યા હતા, ડીગો ડીગો.
તારી માટે નહીં, બે માટે લાવ્યા હતા. અત્યારે મજા આવી ગઈ કોણ ખાવાની.
એટલે પપ્પાનો અરે આમ ઈચ્છા નહોતી થતી, પછી ઘડીક આવીને બેઠી ને તો નીંદર ઉડી ગઈ મારી.
હમ
તો પછી પપ્પાનો ફોન આવ્યો કે આવી ગયા ઘરે?
હા,
મેં કીધું હા. તો કે કે કોણ લઈ આવ્યો છે, કે કોણ ખાઈ લેજો. તો બહુ મસ્ત બટરસ્કોચ કોન હતા, બહુ જબરદસ્ત મજા આવી ગઈ.
હવે સુઈ જઈએ આપણે.
અને તમે તો વ્લોગ જોયો નથી,
નહીં, મેં નથી જોયું.
હવે આવતીકાલે વ્લોગ આવશે Engagement નો, બહુ મસ્ત એન્જોય કરી છે.
હા.
અને મમ્મીના હાથની સ્પેશિયલ પૂરી એ પણ ગઈકાલે બની ગઈ છે, કોઈને મેં બતાવી નથી, તમને પણ નથી બતાવી, તો હું લઈ આવી છું સાથે. फाइनली वीडियो का हम यही एंड करते हैं। कल मिलेंगे आप सभी को एक नए ब्लॉग के साथ। तब तक वीडियो को लाइक करो, शेयर करो और बिना भूले वीडियो को सब्सक्राइब कर लो। Bye bye. और फाइनली यहाँ पे आप देख सकते हैं कि मम्मी के हाथ की स्पेशल पड़ वाली पूरी जिसे हम बोलते हैं और जिसे हम रोल पूरी भी बोलते हैं, तो यहाँ पे रोल पूरी मस्त बन के रेडी हो चुकी है ऑर्डर वाली। तो सभी के अभी दिखाना बाकी रह गया था क्योंकि परसों रात को बनाया था। કાલે હોલ દિવસ રાજકોટ હતા એટલે ના તમને લોકોને બતાવવાનો ટાઈમ રહ્યો હતો, ના વિશાલ, પપ્પા, મમ્મી કોઈને પણ ના બતાવવાનો ના ટેસ્ટ કરાવવાનો ટાઈમ રહ્યો હતો. તો આજે તમને લોકોને હું પહેલાં તો બતાવી દઉં મારી ફેમિલીને કે આ છે વન ટાઈપ ઓફ રોલ પૂરી, કે આ રીતે રોલ બનાવેલી પૂરી છે, તમે જોઈ શકો છો. ઘણા લોકોએ ફરસી પૂરી તો આપણે જોયેલી જ છે, અલગ અલગ પૂરીઓ, અને એની અંદર હજી નવું કંઈક ઇન્ક્લુડ થયું છે કે ભાઈ રોલ પૂરી, કે જે ટેસ્ટમાં એકદમ બેસ્ટ મસાલાવાળી અને તમે ચા હારે ખાશો એટલે આમ તમારી ગાડી રૂકવાની જ નથી, એટલી ટેસ્ટમાં બેસ્ટ છે. તો જે જે લોકોને ફરસાણ રિલેટેડ, સ્વીટ રિલેટેડ, પ્લસ અથાણા હજી થોડા ઘણા છે એ રિલેટેડ અને આપણી સિગ્નેચર પ્રોડક્ટ આપણો ભરેલા શાકનો મસાલો, તો એ રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે હોલ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. ફિલહાલ તો આપણે આ છે ઓર્ડર માટેની, તો ચાલો ફટાફટ આનું પેકિંગ કરી લઈએ, આપણા કસ્ટમરો સુધી પહોંચાડી દઈએ અને જે જે લોકોને રોલ પૂરી રિલેટેડ કાંઈ બી ઇન્ક્વાયરી હોય તો નીચેના નંબર ઉપર જઈ કોન્ટેક્ટ કરી શકો છો.